નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. તલોદથી તલોદના વાવ ગામની સીમમાં ઘઉંના લલણી કરેલ પાકના ઢગલામાં કોઈ અજાણ્યા શખ્સો આગ ચાંપી ફરાર થઈ ગયાની ઘટના પ્રકાશમાં આવી છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે તલોદ તાલુકાના વાવ ગામની સીમમાં આવેલ પંચાલ મુકેશભાઈ શકરાભાઈના ખેતરમાં ચાલુ વર્ષે ઘઉંના પાકનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ ઘઉંનો પાક તૈયાર થઈ ગયા બાદ તેની લણી કરી કાપણી કરી થ્રેશર દ્વારા ઉપજ લેવા માટે ખેતરના મધ્યે ઢગલો કરી એકત્ર કરી રાખેલ ઘઉંની ઉપજમાં રવિવારના રોજ ખેતર માલિકની ગેરહાજરીમાં કોઈ અજાણ્યા શખ્સોએ બે સ્થળો ઉપર આગ ચાંપી ફરાર થઈ ગયા હતા. જે બનેલા બનાવની જાણ આસપાસના ખેડૂતોને થતાં સ્થાનિકો દોડી આવી બાજુના ખેતરનો બોર ચાલુ કરાવી ઢાળિયામાં પાણી લાવી સતત પાણીનો મારો ચલાવી આગ બુઝાવી હતી, પરંતુ ત્યાં સુધીમાં સમગ્ર ઘઉંનો જથ્થો ઘાસચારા સાથે બળીને રાખ થઈ જતા ખેડૂતને આર્થિક મોટું નુકસાન થવા પામ્યું છે. આ બનાવ અંગે ખેતર માલિકે પોલીસ ફરિયાદ કરવાની આગળ તજવીજ હાથ ધરી છે. Reporter Dilip Parmar, S D news Gujarati, Talod, Sabarkantha.
આ ખેતરનો માલિક હું પંચાલ મુકેશભાઈ શકરાભાઈ. આ ખેતર ત્રણ વીઘા જમીન છે. આ જમીનની અંદર ભાગે વાવના નરેન્દ્રસિંહનું ભાગમાં વાવવા આપ્યું છે. પાણી બી એમનું આવે છે. આ ઘઉં વાવીને જાતે વાઢ્યા, મજૂરી કરીને. આદિવાસીને એક વીસ મણ ઘઉં ના આપવા પડે, જાતે વાઢ્યા અને જાતે વાઢી મજૂરી કરીને આ ઘઉં બધા અત્યારમાં ભેગા કરવાના હતા ઠેસરી કાઢવા માટે. તે અડધા ઘઉં ભેગા કરીને હોજે અમે આ બધું જોઈ, હોજે અમે ઘેર ગયા. એ ટાઈમે કોઈક અજાણ ભેદ માણસ ઓય આવ્યો છે. આ આજુબાજુ કોઈને ખ્યાલ ના આવ્યો. રાત્રે બધી રાધાથી હોય પાછળ આ રીતે બધી આગ લગાવી છે. આ બાજુ આગ લગાવીને સીધો આ એરંડાની અંદર થઈને જો કે કંઈ ખબર ના પડી. પેલ બાજુ એનો ઈરાદો ખરાબ હતું તોય આગ લગાવી. પણ આ બાજુમાં ભાઈ એક ભાઈ હતો અજાણ ભાગ્ય ખેતર બાજુના, એ પોણી વાર તો ખ્યાલ આવ્યો કે આ બાજુમાં ઘઉં હરગ્યા છે. એને જોણ કરી તો આજુબાજુમાં બધોએ જોયું ઘઉં હરગતા ઘઉં હરગતા જોઈને એ લોકો દોડીને આવ્યા. આ લોકોએ ઘણો પ્રયત્ન કર્યો તે અહીં હરકતા હરકતા તો જ પહેલાં તો તો એને આગ ઓલવી નાખી. પણ આ બાજુ તો આગ ભયાનક લાગી હતી એટલે વાર લાગી. તો એ છતાં એ બોર લાઇટ ચાલુ હતું, હોજના ત્રણ વાગે લાઇટ હતું, તે હોજના ચાલુ હતું. તે અહીંથી બોર મોટર ચાલુ કરીને બોરને નેકે પોણી લાયા. હવે હજી જેમ તેમ કરીને આ બધું ઓલવાયું છે.